હાઇકોર્ટે રાજ્યની આંગણવાડી બહેનો માટે એક મહત્વપૂર્ણ નિર્દેશ આપ્યો છે. કોર્ટે કહ્યું કે આંગણવાડી વર્કર્સને ચોવીસ હજાર આઠસો અને આંગણવાડી હેલ્પ વર્કર્સને વીસ હજાર ત્રણસો વેતન ચૂકવો. આ ઉપરાંત એક એપ્રિલ બે હજાર પચીસથી શરૂ થતા નાણાકીય વર્ષથી એરિયર્સ સાથે ચૂકવણી કરવામાં આવે. સરકારે છ મહિનામાં આ ચૂકવણી કરવાની રહેશે. આમ આંગણવાડી વર્કર્સનો પગાર હાલના દસ હજારથી વધીને ચોવીસ હજાર આઠસો થઈ જશે, જ્યારે આંગણવાડી હેલ્પ વર્કરનો હાલનો પગાર પાંચ હજારથી વધીને વીસ હજાર ત્રણસો થઈ જશે. કેન્દ્ર અને રાજ્યના સંકલનના અથવા રાજ્ય સરકારે એકલા જ આ ચૂકવણી કરવી પડશે. હાઈકોર્ટમાં સિંગલ જજે વર્ષ બે હજાર ચોવીસમાં કરેલા હુકમ સામે સરકાર અપીલમાં ગઈ હતી. અપીલ પર ચુકાદો આપતા કોર્ટે આંગણવાડી વર્કર્સને એક મોટી રાહત આપી છે.
gujarat સરકાર સામે છેલ્લા કેટલાય વર્ષોથી આંગણવાડીની બહેનો, આશા વર્કર બહેનો, આશા ફેસિલિટર બહેનો, તેડાગર મધ્યાહન ભોજનની બહેનો માટે લડત અમે ખૂબ તાકાતથી આપી હતી, પરંતુ સરકાર ક્યાંક ને ક્યાંક ટુકડા ફેંકતી હતી. પગાર વધારો તો થોડો થોડો કર્યો હતો અને છેલ્લે ઘણા બધા સંગઠનો સાથે મળીને એ લોકોએ હાઈકોર્ટમાં જે તે લડત આપી અને આજે મળ્યો છે ચોવીસ હજાર આઠસો રૂપિયા આંગણવાડીની બહેનોને અને બીજા હેલ્પર જે બહેનો છે, હેલ્થ વર્કર, એ લોકોને વીસ હજાર ત્રણસોનો જે ઐતિહાસિક ચુકાદો એને ફરી અમે વધાવીએ છીએ અને gujarat સરકારને અપીલ કરીએ છીએ કે હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે એ ચુકાદાને માન્ય રાખી અને એ પ્રમાણે ઝડપમાં ઝડપથી બહેનોના ખાતામાં આ પૈસા નાખવામાં આવે. સરકાર સરકાર સાથે જ્યારે પણ બંધારણીય અધિકાર માટેની જે માંગણી કરતા હતા એટલે ત્યારે એ લોકો કંઈક ને કંઈક થોડું ઘણું આપતા હતા, પણ જે માંગણીઓ છે, સંવિધાનિક રાઇટ છે કે મિનિમમ વેજીસ, લઘુત્તમ વેતન મળે, કાયમી કર્મચારીનો દરજ્જો મળે, મેટર્નિટી લીવ મળે, આવી બધી બાબતો માટે હવે આ કંઈ બહુ મોટી બાબત નથી. મેટર્નિટી લીવ આપવી એ કંઈ મોટી વાત છે? જ્યારે સ્ત્રી ગર્ભવતી હોય તો કઈ રીતે કામ કરે, એ મળવી જ જોઈએ. પણ છતાંય સરકાર જે નાની નાની માંગણીઓ છે એને પણ પૂરી કરવા માટે એમની કોઈ નિયત જ નથી. અને આજ મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે ત્યારે આવા સંજોગોમાં પાંચ હજાર, દસ હજાર, આશા વર્કરને બે હજાર મળે છે, ફેસિલિટરને પાંચ હજાર પહેલાં મળતા હતા, ત્યારે એ એટલામાં કોઈનું ઘર ચાલે ના. આંગણવાડીની બહેનોને પાંચ હજાર મળ્યા પછી એમાંથી સાત થયા, એમાંથી દસ થયા, કોઈનું ઘર આટલામાં ન ચાલે. શિક્ષણ પણ મોંઘું થઈ રહ્યું છે, ખાનગીકરણ થઈ રહ્યું છે, સરકારી શાળાઓની હાલત ખસ્તા છે, આંગણવાડીની હાલત ખસ્તા છે. ત્યારે આવા સંજોગોની અંદર જે બંધારણીય રાઇટ છે, કામના બદલામાં વેતન લેવાનું છે, કંઈ બેસી રહેવાનું છે ને વેતન નથી લેવાનું, કામ કરી રહ્યા છે પણ સરકાર એને સમજવા તૈયાર નથી કે વળતર મળવું જોઈએ. ધારાસભ્યોનો પગાર તમે જો વધી રહ્યો છે, હમણાં બધા સાથે મળીને એ લોકોએ સહમતિ આપી અને લાખ રૂપિયા ઉપર એ લોકોનો પગાર છે, તો એમને મોંઘવારી નથી નડતી, પણ અહીંયા તો નડી રહી છે, કેમ કે અમારો મામૂલી પગાર છે. એટલા માટે હાઈકોર્ટમાં જવું પડ્યું. અને આગળ બી જે લોકો અમારા બહેનો જે છે, આશા વર્કર, ફેસિલિટર બહેનો, એમને ન્યાય સરકાર નહીં આપે તો એમના માટે પણ અમારી હાઈકોર્ટમાં જવાની પૂરેપૂરી તૈયારી છે. એટલે આંગણવાડીની બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. સાથે તમામ જે સંગઠનો છે જેમણે લડત આપી છે, આટલી સરસ આક્રમક રીતે, બધાને અમે અભિનંદન આપીએ. કદાચ એ વિચારતી હોય તો એમનો પ્રશ્ન છે.
ચંદ્રિકાબેન, લાગે છે
જ્યાં સુધી મારું માનવું છે ત્યાં સુધી કોઈ પણ માં હોય એના બધા બાળકો સરખા જ હોય.
હમ હમ
એવું ના વિચારે કે હું આ છોકરાને આપી દઈશ તો પેલા આ બાળક માંગશે મારી જોડે, એને બી આપવું પડે, એનો રાઈટ છે, અને એની સાથે બીજું સંતાન છે એને પણ આપવું આપવું પડે. આંગણવાડીની બહેનોને જે બંધારણનો અધિકાર મળ્યો છે તો આશા વર્કર બહેનોને બી મળવો જોઈએ. કોન્ટ્રાક્ટ કર્મચારીઓ, ફિક્સ પગાર છે, આઉટસોર્સ, રોજમદાર, મધ્યાહન ભોજન, તેડાગર, બધાને ન્યાય મળવો જોઈએ. બાળકો દરેક માવતર માટે સરખા જ હોય છે અને એ કોઈ એમની જીદ નથી, હટ નથી, એમનો બંધારણીય રાઈટ છે. કેમ કે ગુજરાત સરકારને ગતિશીલ બનાવવામાં અને વિકસિત બનાવવામાં આ તમામ કર્મચારીઓ એ પાયાના છે અને તમામ લોકોને એમને કામગીરીના બદલામાં એમને એમનો હક મળવો જોઈએ એવું અમારું માનવું છે.
જો કદાચ એ સુપ્રીમ કોર્ટમાં જાય, એના પછીનું આપનું શું વલણ રહેશે?
સુપ્રીમ કોર્ટમાં જશે તો પછી સુપ્રીમ કોર્ટમાં પણ આ કેસને પડકારવામાં આવશે જ, અને સુપ્રીમ કોર્ટમાં બી જેવી રીતે હાઈકોર્ટમાં અમે આ બધા ફાઇટ આપી છે એવી રીતે સુપ્રીમ કોર્ટમાં પણ ફાઇટ આપવામાં આવશે.
ક્યાંક ના ક્યાંક એવું જોવા મળતું હતું કે મહિલાઓનું શોષણ પણ થાય છે, એટલે બીજે વધારાનું કામ થાય છે. એ રીતે જે આંગણવાડી વર્કર જે બહેનો છે એમને વધારાનું કામ, સરકારી કામમાં એમનો વધારે ઉપયોગ લેવામાં આવે છે.
હા હા હવે આ તો સરકારની આ બધી નીતિઓ છે એ પહેલેથી આપણે બધા જાણીએ છીએ કે જે કામ એમના પ્રિમાઇસીસમાં, ધારો કે શિક્ષક છે તો શિક્ષકનું કામ શું છે? બાળકોને ભણાવવાનું. તો પણ એ લોકોને સર્વે, વસ્તી ગણતરીનું કામ સોંપવામાં આવે છે, ઘણા બધા એવા કામ એમને સોંપવામાં આવે છે. અને દરેક વ્યક્તિને તો જ્યાં એમને મળવું જોઈએ બસ, કે કઈ રીતે આ લોકોનો ઉપયોગ કરીને, કઈ રીતે આ લોકોને ચૂસી લઈને, કઈ રીતે એ લોકોને ઓછું, આ તો અંગ્રેજો કરતાંય ખરાબ નીકળ્યા કે આ રીતે એ લોકોનું શોષણ કરે છે. એટલે એ તો એમની નીતિઓ છે જ કે ઓછું વળતર આપવાનું અને વધારે એ લોકો પાસે કામ કરાવવાનું. કામ કરાવવામાં વાંધો નથી, એમને કામના બદલામાં યોગ્ય વળતર એ મુખ્ય માંગ છે અને એ લઈને રહીશું.
આપ એક સ્ત્રી છો અને હું એમ પૂછવા માંગુ છું કે આ ગુજરાતમાં સ્ત્રીનો દરજ્જો ક્યારે મળશે સાચી રીતે?
તમારો સવાલ ખરેખર ખૂબ ઉમદા છે અને મને આનંદ થયો કે ગુજરાતના પુરુષો આ બધું વિચારી રહ્યા છે. સમાનતાનો હક બાબા સાહેબે બંધારણની અંદર આપ્યો જ છે અને હું એટલું જરૂરથી માનું છું અને કહીશું મારા મનની વાત કે સમાનતા એટલે ફક્ત એક આર્થિક સમાનતા નહીં, રાજકીય, સામાજિક, આર્થિક તમામ મોરચે મહિલાઓને સમાનતા મળવી જોઈએ. આ પિતૃસત્તાત્મક દેશની અંદર ક્યાંક ને ક્યાંક મહિલાઓ પાછળ છે. મહિલાઓ વિકાસમાં જે જોઈએ એ પ્રમાણે નથી. ફક્ત બે ચાર મહિલાઓ આગળ હોય કે આઈએએસ, આઈપીએસ કે બધા નથી બનતા. બે ચાર આઈએએસ, આઈપીએસ હોય, ચંદા કોચર સીઓ છે, એવા બે ચાર એ કંઈ મહિલા સશક્તિકરણના મજબૂત ઉદાહરણ નથી. હજુ પણ એવી મહિલાઓ છે ગુજરાતની અંદર કે જ્યાં ગામડાની અંદર એક પીવાનું પાણી ભરવા માટે પાંચ પાંચ દસ દસ કિલોમીટર સુધી જાય છે. જાઓ છોટાઉદેપુર જિલ્લામાં જુઓ કે શું મહિલાઓની હાલત છે. ઘણા ગામ એવા છે કે હજુ લાઇટ નથી પહોંચી. મહિલાઓ ઘણી એવી છે કે એમણે પોતાનો જિલ્લો નથી જોયો, ગાંધીનગર તો દૂરની વાત છે. એટલે મહિલાઓ એ ખરેખર વિકાસથી વંચિત છે. એટલે મહિલાઓને તમામ રીતે એ આગળ આવવી જોઈએ, સક્ષમ બનવી જોઈએ અને રાજકીય રીતે પણ મારું કહેવું છે કે પચાસ ટકા પ્રતિનિધિત્વ, જો વસ્તી પચાસ ટકા મહિલાઓની હોય દેશની અંદર, તો રાજકીય રીતે પ્રતિનિધિત્વ પણ મહિલાઓને પચાસ ટકા મળવું જોઈએ. એવું નહીં કે ભાઈ તેત્રીસ ટકાની વાત કરવામાં આવે છે, પણ એ દર વખતે બિલ મૂકવામાં આવે છે અને ચૂંટણી વખતે વાયદાઓ કરવામાં આવે છે, કશું કરવામાં. જોકે ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલને હું ખરેખર સેલ્યુટ કરું છું કે જ્યારે મુખ્યમંત્રી, ભૂતપૂર્વ મુખ્યમંત્રી, કે જ્યારે ગુજરાતની અંદર એ મુખ્યમંત્રી પદ પર હતા ત્યારે પંચાયતની અંદર પચાસ ટકા મહિલાઓને પ્રતિનિધિત્વ આપ્યું હતું. આજે અમને અફસોસ થાય છે, જો આજે ગુજરાતના મુખ્યમંત્રી હોત તો વિધાનસભા, લોકસભાની અંદર પણ પચાસ ટકા નેતૃત્વ સો ટકા આનંદીબેન પટેલ એને એની ફેરવી કરી.